કડોદરા ગ્રામ્ય સભામાં તલાટી સામે ફરી ગંભીર આક્ષેપો, ફરજમાં બેદરકારી, ખોટા જવાબો અને સત્તાનો દુરુપયોગનો મુદ્દો ગરમાયો. કડોદરા ગામમાં ગ્રામસભાની ઠરાવ બુક ખાલી, તલાટી વિરુદ્ધ ગંભીર આક્ષેપો. તારીખ 1 સપ્ટેમ્બર 2025ના રોજ કડોદરા ગ્રામ્ય પંચાયત ખાતે યોજાયેલી ગ્રામ્ય સભામાં એક ગંભીર બનાવ સામે આવ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, તલાટી કમ મંત્રી શ્રીમતી પાયલબેન ચૌધરીએ ગ્રામજનો દ્વારા રજૂ કરાયેલા લોકહિતના પ્રશ્નોને માત્ર અવગણ્યા જ નથી, પરંતુ તેને ગ્રામસભાની ઠરાવ બુકમાં દાખલ કરવાની ફરજ હોવા છતાં સીધી ના પાડી દીધી. ત્યારે ગ્રામજનો દ્વારા સીધો સવાલ પૂછાયો કે લોકહિતના પ્રશ્નોને ઠરાવ બુકમાં કેમ દાખલ કરવામાં આવતા નથી? ત્યારે તલાટીએ કોઈ જવાબ આપ્યો ન હતો અને મૌન ધારણ કરી લીધું હતું. પરંતુ આ કોઈ એક દિવસનો મુદ્દો નથી. 15મી ઓગસ્ટ 2025ના રોજ પણ કડોદરા ગામમાં ગ્રામસભા યોજાઈ હતી, પરંતુ તે સમયે તલાટી પાયલબેન ચૌધરીએ કોઈ પ્રચાર પ્રસાર કર્યો ન હતો, જેના કારણે સામાન્ય ગ્રામજનો તો દૂરની વાત, પણ હાલના ડેપ્યુટી સરપંચ અને પંચાયતોના સભ્યોને પણ ગ્રામસભાની જાણ કરવામાં આવી ન હતી. આ મામલે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત થતાં તલાટી દ્વારા લેખિતમાં જણાવ્યું કે ગ્રામ પંચાયતના સભ્યોને ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ વાસ્તવમાં કોઈને એવી ટેલિફોનિક જાણ કરવામાં આવી નહોતી. એટલે કે જિલ્લા વિકાસ અધિકારી અને સરકારશ્રીને ખોટી માહિતી આપવામાં આવી હતી. તેમજ કડોદરા ગામના લોકો જણાવી રહ્યા છે કે ગ્રામસભાની ઠરાવ બુકમાં કોઈ પ્રોસિડિંગ લખવામાં આવતું નથી. તલાટી પોતાની મનમાની કરે છે અને ભારતીય બંધારણ કાયદાનું ખુલ્લેઆમ કતલ કરે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે તલાટીએ વારંવાર ફરજમાં બેદરકારી દાખવી છે, ગ્રામસભા પ્રક્રિયામાં ગડબડ કરી છે, સરકારશ્રીને ખોટી માહિતી આપી ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો છે. કાયદાકીય રીતે જોવામાં આવે તો ગુજરાત પંચાયત અધિનિયમ 1993 તથા સંબંધિત નિયમો અનુસાર ગ્રામ્યસભા અંગે તમામ સભ્યો અને ગ્રામજનોને પૂર્વ જાણ કરવી ફરજિયાત છે. ખોટી માહિતી સરકારશ્રી અથવા જિલ્લા વિકાસ અધિકારીને આપવી આઈપીસી કલમ 177 તથા 182 મુજબ ગુનો ગણાય છે. આ વર્તન સત્તાનો દુરુપયોગ, ગેરકાયદેસર કૃત્ય અને લોકોના હકોનું હનન છે. ગ્રામજનો હવે આ મુદ્દે વધુ કડક વલણ અપનાવી રહ્યા છે. તેઓએ સ્પષ્ટ કર્યું છે કે જિલ્લા વિકાસ અધિકારી અને ગ્રામ વિકાસ કમિશનર સમક્ષ તાત્કાલિક રજૂઆત કરવામાં આવશે. જરૂરી હોય તો માહિતીના અધિકારી અધિનિયમ 2005 હેઠળ વિગતો મેળવી કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જો તાત્કાલિક પગલાં ન લેવાય તો આ મુદ્દો ગુજરાત માહિતી આયોગ તથા ઉચ્ચ ન્યાયાલય સુધી. કડોદરા ગામના લોકોના આક્ષેપ છે કે તલાટી પાયલબેન ચૌધરીનું વર્તન માત્ર એક ગામની સમસ્યા નથી, પરંતુ સમગ્ર ગ્રામ્ય લોકશાહી વ્યવસ્થાને પ્રશ્નાર્થ હેઠળ મૂકે છે. હવે જોવાનું એ છે કે જિલ્લા વિકાસ અધિકારી તથા સરકારશ્રી આ ગંભીર મામલે કઈ રીતે કાર્યવાહી કરે છે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
તો આ આગલી ગત ગ્રામસભા બે યોજાઈ તેનું કોઈ પણ પ્રકારે આ લોકોએ વાંચન નથી લીધું અને જેથી કે અમને જાણ નથી થઈ. એટલે આજે અમે આ ઠરાવ બુક એમાં લઈએ છીએ, પ્રોસિડિંગ લખેલું નથી. જે તે સમયે ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી અનુપકુમાર મોદી હતા, જેમને ચાર્જ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી નવા તલાટી, એટલે અનુપભાઈ મોદીએ મને વારંવાર આ પ્રોસિડિંગની કોપી આપવામાં મતલબ કે બેદરકારી દર્શાવી છે, પોતાનો સત્તાનો દુરુપયોગ કર્યો છે અને અમે આનાથી વંચિત રાખેલા છે. જે સમયે મેં પોતે એક લેખિતમાં ગામ લોકોના અનેક પ્રશ્નો નાના મોટા આપેલા હતા, તે આજ દિન સુધી એનું ઠરાવ બુકમાં લેવામાં આવેલ નથી. જેથી કરીને આજે મારા ગામના જે નાના મોટા જે ગંદકીના પ્રશ્નો હતા, જે 2-5 હજારનું કામ હોય એવા કામ પણ આજે સ્કૂલની આસપાસનું આદિવાસીમાં ગટર લાઈનનું એ કોઈ થયું નથી. એટલે સરપંચ અધ્યક્ષ સ્થાને હોય છે, બરાબર. એનું પ્રોસિડિંગ આપણે જોઈ શકીએ કે 2010નું પ્રોસિડિંગ છે, એમાં સહીઓ કરાવેલી છે, બરાબર છે. એમાં લગભગ ને 60 જેટલી સહી થયેલી છે. આ ગામ સભાનું તમે પ્રોસિડિંગ જોઈ શકો, બરાબર.
ઉભરું જ છે.
હા, હજી આના માટે એક જ ગ્રામ સભા માટે નવો ઠરાવ બુક લાવવામાં આવ્યા. ત્યાર પછી 15મી ઓગસ્ટે ગ્રામસભા યોજાઈ, એની સરપંચ તલાટીએ કોઈ પણ પ્રકારે તેનો પ્રચાર નોટિસ બોર્ડ પર કે કોઈ વોટ્સઅપ માધ્યમથી મોકલેલ નથી. જે ધ્વજવંદન કાર્યક્રમ નિમિત્તે ખાલી 3થી 4 મુદ્દા વાંચનમાં લેવામાં આવ્યા, આગળની ગ્રામસભાનું વાંચન કરવામાં, કેમ કે અહીંયા પ્રોસિડિંગ લખેલું જ નથી. ત્યાં પણ ગ્રામસભા એક એવી થવી જોઈએ કે લોકોને પ્રશ્ન હોય. આજે પણ જે ગ્રામસભા જોઈએ એનું કોઈ નોટિસ બોર્ડ કે એની કોઈ પ્રચાર થયો નથી. પ્લસ બીજી વાત એવી છે કે જે ગ્રામસભા એમાં દરેક ગ્રામસભાની અંદર એનું આગળની ગ્રામસભાનું વાંચન લેવામાં, આજે કોઈ વાંચન લેવા ના આવ્યું હોય, જેથી મને ડાઉટફુલ લાગતા કે આગળનું પ્રોસિડિંગ લખેલું નથી, જેથી બે ગ્રામસભાનું પ્રોસિડિંગ લખેલું નહોતું અને નવા નવા ચોપડા બનાવે છે, જેથી કરીને ગામ લોકોને ખબર ના પડે.
આજે જે ગ્રામસભા હતી તેના એજન્ડાની અંદર મુખ્ય એટલું જ હતું, ખાલી એક જ PAI 2.0 online data કરવાના હતા. અથવા બીજા ગામોની અંદર જે કંઈ ગ્રામસભા એમાં લખેલું હોય નીચે કે પ્રમુખ સ્થાને આવતી અરજીઓનો નિકાલ કરવો, તો આ એજન્ડો લખતા એટલે માત્ર એવું કે આજે એક જ એજન્ડો છે એવું કંઈ હોતું નથી, બરાબર. સરપંચ આજે ગેરહાજર છે, સરપંચ ગામમાં રહેતો નથી, 60 કિલોમીટર દૂર રહે છે. ગામના લોકોને અવારનવાર પ્રશ્નો હોય તેને ટેલિફોનિક દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે. કોન્ટેક્ટ કર્યા પછી તલાટીને જાણ કરે અને જે એમની સામેવાળા એમને ખોટા મેસેજ આપે કે ભાઈ આ લોકો તો આવું કરવા માંગે છે. ખરેખર એમનું ધ્યાન દોરાવવામાં આવતું હોય છે કે ભાઈ આ જગ્યાની સ્ટ્રીટ લાઇટ બંધ છે, તો એ જે અરજદાર હોય એની વાત સાંભળવાને બદલે જે સામે એમના ઘર ટાંકે છે તમારે સ્ટ્રીટ લાઇટનો વિરોધ કરે છે. એટલે આવી રીતે ગામમાં અંદર અંદર ઝઘડા કરાવે છે. પોતે ગામ પર રહેવું નથી, ખોટા પાડીને એને મોકલવામાં આવે તો પણ એનાથી કામ થતું નથી. પ્લસ આજે એક વર્ષ થવા આવ્યું 2 ઓક્ટોબરના, બરાબર છે. તો આ 2 ઓક્ટોબરની ગ્રામ સભાનું કેટલા પ્રશ્ન મેં લેખિતમાં લખી અને ગામ લોકો સાથે અને આ ગ્રામ સભાની સભ્યોને પણ જાણ કરીને અમારી સાથે ગ્રામ પંચાયતના સભ્યો પણ છે.
એક વર્ષથી ગંદુ પાણી આવે.
સભ્યશ્રી, આ વાત સાચી છે કે
ના ના, સાચી વાત છે, આપણે નથી કરીએ, જાણ નથી.
તમને જાણ કે 15મી ઓગસ્ટની જે હતી ગ્રામસભા તેની તમને જાણ કરી હતી?
ના ના ના
ટેલિફોનિક જાણ કરેલી છે?
ના, કશું નહીં કરી.
લેખિતમાં કોઈ તમને પ્રસ્તાવ કે એવું કંઈક આપવામાં આવેલ છે પંચાયત દ્વારા?
ના, કઈ કઈ આપવામાં નથી આવ્યું.
અને તમારો હોદ્દો શું છે? સભ્ય છો કે ડેપ્યુટી સરપંચ છો? બેન, આ જે કહેવા માગે છે 15મી ઓગસ્ટની તમે લેખિતમાં એવું આપ્યું છે કે અમે લોકોએ સભ્યશ્રીને ટેલિફોનિક જાણ કરેલ છે, તો આ સભ્યશ્રી તો ના પાડે છે. વાત સાચી છે કે ખોટી છે બેન? તારી બેન તમને પૂછે છે, જે આ કીધું છે આજે સભ્યશ્રી આપણી સામે અરવિંદભાઈ છે અને ડેપ્યુટી સરપંચ છે, અને એ લોકો કહે છે કે અમને કોઈ ગ્રામ સભાની જે છે તે તો કોઈ જાણ કરવામાં આવી નથી. આ વાત સાચી છે? તમારી સમક્ષ હાજર જ છે આ બધા આજે, અને આજે ગ્રામ સભા છે, તો તમે જાણ કરી હતી 15મી ઓગસ્ટની કોઈને?
અમે નોટિસ બોર્ડ ઉપર ચોંટાડેલું છે અને ગ્રુપમાં મૂકેલું
નથી ચોંટાય, કોઈ આગળ ચોંટાય?
બેન, વાત તમારી બધી સાચી છે, પણ ગ્રામ સભા છે, બરોબર છે, સભ્ય છે ગામના ડેપ્યુટી સરપંચ છે, તેમને તો તમે એવું લખેલ છે કે ટેલિફોનિક જાણ કરી હતી, એ લોકો તો ના પાડે છે.
છે.
તમે લેખિતમાં એવું આપેલ છે કે ટેલિફોનિક અમે જાણ કરેલ છે, આપેલું છે કે નથી આપેલું? તમે તાલુકા વિકાસ અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં આપેલું છે ને કે અમે લોકોએ જાણ કરેલ છે ટેલિફોનિક, છે કે નથી આપ્યું કે નથી આપ્યું લેખિતમાં?
રિપોર્ટ રજૂ કર્યો છે ને તમે?
રિપોર્ટ તમે રજૂ કરેલો છે ને?
ગ્રામ સભા યોજાઈ
ગ્રામ સભા યોજાઈ હતી તે તમે એક અરજીની અંદર દાખલ કરેલું છે કે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં આપ્યું છે કે ગ્રામ સભા કઈ હતી તેને અમે સભ્યશ્રીને અને બધા જે છે સભ્યો પંચાયતના તેમને અમે ટેલિફોનિક જાણ કરી હતી. આ વાત સાચી છે ને? રિપોર્ટ આપ્યો તમારો સાચો છે કે ખોટો છે? બેન કોઈ જણાવવા માગતા નહીં આ લોકો.
બેન કે જવાબ તો આપો. તમે દરગડીએ મૌન ધારણ કરી લો યાર, આવું ના ચાલે.
પંચાયતના સભ્ય
ગામના વિકાસના પ્રશ્નો છે, ગામના પ્રશ્નો છે, ઘરના પ્રશ્નો નથી આપણા મારા.
આમને સભ્યને પૂછો.
તમારું નામ શું છે?
અરવિંદભાઈ છત્રસંઘભાઈ પરમાર,
તમે ગામના પંચાયતમાં શું સભ્ય છો?
પંચાયતના સભ્ય.
તો તમને જે 15મી ઓગસ્ટ હતી તેમની તમે ગ્રામ સભા જે રાખવામાં આવી હતી, તલાટી દ્વારા તમને કોઈ જાણ કરી હતી લેખિતમાં?
ના, કંઈ જાણ નથી કરી, કોઈ નહીં.
ટેલિફોનિક તમને ફોન કર્યો હતો કે?
ના, નથી કર્યો.
આજની
અને આજની ગ્રામ સભાનો પણ તમને કંઈ ફોન કર્યો હતો?
ના, કઈ નહીં.
તો આ લોકો તમને કંઈ જાણ જ નહીં કરતા?
ના ના, કઈ નહીં. એટલે એમને એવું છે કે બહુમતી છે પંચાયત, એટલે બીજા સભ્યને શું જરૂર છે, એ લોકો એવું કહેવા માંગે પાછા. હા, આ લોકો એવું એમના મગજમાં રાખે એમ.
આ લોકોના આજે બધા પ્રશ્નો છે ગામના.
હા,
આ અમને આ.
કોઈ બી આપણે ઠરાવ કરવાની વાત કરીએ તો કે અમારા આટલા સભ્યો છે ભાઈ, બસ.
એટલે એ લોકો તમને ધમકી આપે છે કે આ આટલા છે સભ્ય એટલે નહીં થાય એવું કહે છે.
હા હા, બસ.
બેન, તમે પંચાયતમાં શું છો? તમારું નામ શું છે? મંગીબેન. તમે પંચાયતના સભ્ય છો કે શું છો? સભ્ય છો. તો તમને એ જાણ કરી હતી આ ગ્રામ સભા છે એવું? ટેલિફોનિક જાણ કરી હતી? લેખિતમાં કંઈ કાગળ તમારા ઘરે આવ્યું હતું?